સામલોદ નજીક નબીપુર પાસે દોડીથી થી ગરુ કપાય જતા પાંત્રીસ વર્ષીય યુવકનું મોત નિપજતા પરિવારમાં ગમગીની છવાઈ ગઈ હતી પતંગની દોડીથી ગરુ કપાઈ જતા એક યુવકનું મોત નિપજવા પામ્યું હતું સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ ભરૂચ તાલુકાના સામલોદ નજીક નબીપુર પાસે પતંગની દોડીથી બત્રીસ વર્ષીય સંજય મુળજી પાત્રવાડિયાનું ગરુ કપાઈ જતા તેનું મોત નિપજવા પામ્યું હતું ઇદાગ રસ્તને તાત્કાલિક સારવાર માટે ભરુશની સિવિલ હોસ્પિટલમાં લાવતા યુવકનું મોત નિપજ્યું હોવાનું તબીબે જણાવ્યું હતું. પતંગની દોડીથી ગરુ કપાઈ જતા મોત નિપજવાની ઘટનાથી પરિવારમાં ગમગીની છવાઈ જવા પામી છે. સામલોદ નજીક નબીપુર પાસે રાત્રિના સમયે દોડીથી ગરુ કપાઈ જતા પાંત્રીસ વર્ષીય યુવકનું મોત નિપજતા પંથકમાં અડેરાતી વ્યાપી ગઈ હતી.